મહિન્દ્રા ટ્રેક્ટર ને થ્રેસર સાવ ઓછી કિંમતની અંદર અને ફૂલ જવાબદારી સાથે વેચવાના છે. બંને તમારે સાથે લેવા હશે તો પણ વ્યાજબી ભાવે મળી જશે અને અલગ અલગ પણ મળી જશે. અનુપસિંહને બંને વેચવાના છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટોટલ જવાબદારી બંનેની. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા ચારસો પિચોતેર અને સાથે એક કિસાન કંપનીનું થ્રેસર છે. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને વીસના મોડલનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક સોએ સો ટકા, આખું પેટી પેક એન્જિન, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એક હાથે ચાલેલું, સાવ ઓછું ફરેલું અને ફૂલ સાચવેલું ખેડૂત મિત્રનું ટ્રેક્ટર, કમ્પ્લેટ સોએ સો ટકા કન્ડિશનમાં અને ફૂલ જવાબદારી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર ન જતા. આ ટ્રેક્ટર અથવા થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા જ છે. તમે જોઈ શકો છો ન્યૂ કન્ડિશનમાં નેવું ટકા જેવા ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત માત્ર ચાર લાખ અને પંચ્યાસી હજાર. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. અને સાથે એક કિસાન કંપનીનું થ્રેસર આપવાનું છે. કિસાન કંપનીનું ઓટોમેટિક થ્રેસર, મોડલ છે બે હજાર અઢારનું, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. ફૂલ સાચવેલું અને ઓરિજિનલ કંપની કલરમાં આખું થ્રેસર તમે જોઈ શકો છો. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને સડો પણ જોવા નહીં મળે. ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. અને સાથે બે કટર, આઠ જાળી આપવાની છે. અઢીનો ગાળો જોવા મળશે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરો, અનુપસિંહનો. હવે આ થ્રેસરની કિંમત એક લાખ બેતાલીસ હજાર અને તમારે બંને સાથે લેવાના હોય તો હજુ કિંમત ઓછી થશે. અલગ અલગ પણ બંને વસ્તુ મળી જશે. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો બંને વસ્તુ જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી અને નાદલ્લા ગામે જોવા મળશે. તમારે અનુપસિંહના ટ્રેક્ટર થ્રેસર લેવાય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. અનુપસિંહ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર થ્રેસર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.